જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શાંતમૂર્તિ. સોક્રેટીસ યુનાનના ખૂબ મોટા તત્વચિંતક હતા, દાર્શનિક હતા. લોકોના કોઈ પણ પ્રશ્નો એ સરસ રીતે સાંભળતા અને એનો ઉપાય આપતા. જ્યારે રસ્તાની અંદર નીકળતા ત્યારે લોકો એમને ઘેરી રહેતા અને ન પૂછવાના પ્રશ્નો, અર્થ વિનાના પ્રશ્નો પણ પૂછી લેતા. છતાં પણ એ શાંતમૂર્તિ એવા સોક્રેટીસ એમનો સુંદર મજાનો જવાબ આપતા. એને કારણે કલાકો સુધી એને બહાર રહેવું પડતું. અને જ્યારે એ ઘરની અંદર આવતા ત્યારે તેમની પત્ની ખૂબ ક્રોધી હતી અને એમની સાથે ઝઘડો કરતી અને નાની નાની બાબતમાં એ સોક્રેટીસ સાથે ઝઘડો કરી અને ન કહેવાના શબ્દો તેમને કહી દેતી. એક વખત નાની એવી બાબતમાં એમની પત્ની સોક્રેટીસ ઉપર ખીજાઈ જાય છે અને ન કહેવાના શબ્દો કહેવા લાગે છે. છતાં પણ સોક્રેટીસ એકદમ શાંત રીતે ઊભા છે, જરા પણ એક પણ શબ્દ સામો બોલતા નથી. પત્ની ન કહેવાના શબ્દો કહેવા લાગે છે એટલે સોક્રેટીસને એમ થાય છે કે હવે હું બહાર જાઉં અને એનાથી એમનો ક્રોધ કદાચ શાંત પડી જાય. આથી સોક્રેટીસ બહાર જવાનું નક્કી કરે છે અને ઊભા થાય છે. આથી તેમની પત્ની જોઈ જાય છે અને કહે છે કે મારા શબ્દો નથી સાંભળવા એટલે બહાર ભાગી જવું છે, એમ કહી અને બાજુમાં પડેલી ગંદા પાણીની ડોલ ઉઠાવી લે છે અને આખી ડોલ એ સોક્રેટીસ ઉપર રેડી દે છે. સોક્રેટીસ આખા એ ગંદા પાણીથી ભીંજાઈ જાય છે અને પલળી જાય છે. ત્યારે છતાં પણ સોક્રેટીસ એક શબ્દ પણ મોઢામાંથી બોલતા નથી અને શાંત સ્વભાવે ઊભા રહે છે અને હસતા હસતા કહે છે, મને ખબર જ હતી કે એટલા કડાકા ભડાકા થતા હતા, ગડગડાટ થતા હતા, વાદળો ગરજતા હતા, એટલે નક્કી હતું કે આજે વરસાદ પડશે અને આજે મારા ઉપર વરસાદ પડ્યો છે. એમ હસતા હસતા સોક્રેટીસ બહાર નીકળી જાય છે. આમ મહાન દાર્શનિક, તત્વજ્ઞાની, બુદ્ધિમાન સોક્રેટીસ હોવા છતાં પણ ક્યારેય એમને પત્ની સાથે ઝઘડો કરવાનું નક્કી ન કર્યું, કારણ કે સામેવાળા ઝઘડા કરે છે, જો આપણે એની જેવો સ્વભાવ ગરમ કરીએ તો એ ઝઘડો વધે અને ન થવાનું થઈ જાય. આથી સોક્રેટીસે શાંત સ્વભાવે જ પોતાની પત્નીને હંમેશા જીવનભર સાચવી હતી. ક્યારેય તેમને પ્રત્યે કટુ વચન બોલ્યા ન હતા. સામેની પત્નીનો સ્વભાવ આવો ગરમ મિજાજ હતો, છતાં પણ શાંત પ્રકૃતિ રહી પોતાનો સંચાર સંસાર ચલાવ્યો હતો. આમ સોક્રેટીસે મહાન વ્યક્તિનો પુરાવો આપી દીધો હતો. દુનિયાની અંદર કોઈ પણ પરિસ્થિતિની અંદર શાંત રહેવું એ ખૂબ અઘરું છે, પરંતુ એ અઘરું કામ સોક્રેટીસે કરી બતાવ્યું હતું.